જોઈ શકો છો, મહેમાન આવી ગયા છે આજે વધારે અને ગ્રાહક આવી ગયા છે દુકાનના. આપણે રોજ નાના જોડે, બધા જોડે બેસતા હતા ને રોજ ખાવા. આજે અમે કાકા જોડે બેઠા. Hello YouTube family, good morning. આપણે ઉઠી ગયા છીએ. આ લોકો હજી સૂતા છે બધા. તો આપણે ચલો ત્યારે થઈ જઈએ તૈયાર. ઉઠવું તો પડે ને યાર, ભલે મોડા હોઈએ પણ વહેલું ઉઠવું પડે. તો મોડું થઈ ગયું, અત્યારે 7 વાગી ગયા. ચલો ત્યારે થોડુંક ફ્રેશ થઈ જઈએ ફટાફટ. યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આપણે આવી ગયા છીએ સૂર્યદાદાના દર્શન કરવા અને સૂર્યદાદા પણ આવી ગયા છે. અને આજે થોડીક ફરી ગરમી ચાલુ થઈ ગઈ છે. કાલે વરસાદ હતો પણ આમ બહુ નહોતો, એમ માપનો જ હતો. તો ચલો ત્યારે હવે આપણે તો વિડીયો ચાલુ જ રહેશે, તો મહેમાનોને નાસ્તો દઈ દઈએ ફટાફટ. હલો ગાઈસ, તો જોઈ શકો છો મહેમાન આવી ગયા છે આજે વધારે, કેમ કે વરસાદ પડ્યો હોય ને એટલે અમુક જગ્યાએ. હલો ગાઈસ, તો આપણે આવી ગયા તો મહેમાનોને નાસ્તો દઈ.
ચા પીવી, નાસ્તો?
શું?
ચા પીવી, નાસ્તો કરવો?
નાસ્તો કરવાનો ને હોય, નાસ્તો દઈ દે ફટાફટ, કરી લઈએ. એમાં હું છે, જે હોય ફટાફટ ખાઈને જાઓ. નીચે ફોન આવી ગયો એટલે વળી ઓલો કે ચંપલ બદલાવાના છે. હલો ગાઈસ, તો આપણે મહેમાનો નાસ્તો દઈને આવી ગયા છીએ ને હવે આપણે ચા નાસ્તો કરી નીકળીએ. અને આ લોકો હે ને આવું રાશિ જોતા હોય સવારમાં કે તમારે ધન લાભ થશે ને આ થશે. એટલે આ લોકો તો વાતું હોય ખાલી કહેવાની, આપણે આપણું કામ કરવાનું હોય. ચલો ત્યારે તમને જરાક બહારનો પણ નજારો બતાવી દઈએ. કાલે તો વરસાદ હતો, ખાબોચિયા ભરાઈ ગયા હતા ને આજે પણ થોડા ઘણા ખાબોચિયા ભરેલા જ છે પાણીના. તો હાણો ત્યારે અમારે કસ્ટમર આવી ગયા છે નીચે ચંપલ માટે, તો જવું પડશે નીચે ફટાફટ ચા પીને. ના લોકો જોઈ લો સૂતા છે, ધ્રુવભાઈ ને કૃપાલીભાઈ. ચલો ત્યારે વિડીયો બન્યા રહેજો. ફાઇનલી આપણે ચા નાસ્તો આવી ગયો છે, એટલે કે ચા છે, મેથી પૂરી છે ને નીચે કસ્ટમર રાડું પાડે છે કેટલી વાર કેટલી વાર. ભાઈ આવીએ આવીએ, શાંતિ રાખો ભાઈ. અમે ચા નાસ્તો કરતા હતા બેઉ જણા, તો મહેમાન આવી ગયા જોઈ લો અંદર. હવે એને ખબર છે કે આ લોકો હમણાં ચા નાસ્તો કરીને જતા રહેશે આખો દાડો, એટલે અત્યારે આવી ગયું. બોલો કેટલી આ લોકોને આમ સમજણ એટલી પડે, બોલો. અને આ લોકોને એટલી સમજણ ના પડે. તો ફાઇનલી ચા નાસ્તો કરીને આવી ગયા અને ગ્રાહક આવી ગયા છે દુકાનના. તો ફટાફટ ગ્રાહકને આલીને મોણી કરી લઈએ. પેલો રવિ બસ સ્ટેન્ડ ઊભો હે.
હા, સાવલ આવી શું પડ્યો મશીન જોડે ઠોકીના હવાર હવારમાં પીને આવો તો ખબર પડે નહીં કાંઈ, ના આવી જાઓ બધું લઈને. તો ભાઈ દુકાને જો આવી ગયા હે મેડમ તૈયાર થઈને કેકડા બેન, અને મારા નવા ચશ્મા ને જૂના ચશ્મા વળી એને કાઢ્યા. જો પહેર તો કેવા લાગે ભાઈ કેકડા બેન ચશ્મા પહેરે. વાહ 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 વાહ. તારા ચશ્મા લઈએ તો
મારા તો ઘરે.
કે તારા મમ્મી આવે ની કેટલી વાર? ઓકે ચલો, ત્યારે આ લોકોને વળી પાછું મારે મૂકવા જવાનું છે.
આ લાવો તો આ સાફ
આય નો તો મને નહીં દેખાય. હા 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 હા, મને દેખાતું.
સાફ કરી દઉં.
ચલો ત્યારે આ લોકોને મારે મૂકવા જવાના છે, તો મૂકીને પાછું દુકાને. હલો ગાઈસ, તો આ લોકોને મૂકીને હું આવી ગયો, એટલે કે નીકળી ગયો. આ લોકોને મૂકી દીધા અત્યારે, અને હું છે ને દુકાન બંધ કરી પછી જવાનું 1 વાગે. એટલે અત્યારે એ લોકોને મૂકીને પાછો જવું છે હું દુકાન. ચલો ત્યારે વિડીયોમાં બન્યા રહો. હલો ગાઈસ, તો આવી ગયા છીએ આપણે દુકાને, અને હવે દુકાન આપણે બંધ કરીને જવાનું છે 1 વાગે. 1 વાગે ત્યાં જઈશું અને કાલે આખો દાડો ત્યાં રહેવાનું છે. તો ફાઇનલી આપણે દુકાન કરી દઈએ છીએ બંધ અને જઈએ છીએ કાકાના ઘરે, કેમ કે વરસાદ ચાલુ થવાનું લાગી રહ્યું છે, તો ફટાફટ પહોંચી જઈએ. તો ફાઇનલી ભાઈ કાકાના ઘરે આવી ગયા છીએ ખાવા, અને આ મંડપ મહારાજનું. એટલે આમાં શું વાત છે?
ગુરુપાન.
એટલે એમાં હું શું થાય આમ વંચાવે એટલે?
વંચાવે એટલે એને મુક્તિ થાય.
એવું?
હા.
ઓહો ભાઈ, ગુરુ પુરાણ વંચાવે એટલે મુક્તિ મળે, અને આજી સાંભળે એને થોડીક આમ જ્ઞાન મળે ને.
હા, ઘરે તારા દેવને બધા.
મને તો જ્ઞાન જ છે, ઘણું જ્ઞાન છે. આ ભાઈ બધી બેઠી ને ઈ જ્ઞાન જુઓ.
બાઈયાને રડે પણ તોને રડે ને થોડું.
મને તો બધી ખબર છે.
ખબર છે? હા, શું કહેશો?
હા.
અત્યારે ગીતા ના પાડી
લો ભાઈ, આ છે ને મહારાજ આવશે અને ગુરુ પુરાણ વાંચશે અને જ્ઞાન લેવાનું છે. તો ચાલો ત્યારે જગ્યા થઈ ગઈ તો જમી લઈએ. તો જમવા બેસી ગયા છીએ. તો જમવામાં છે રોટલી અને ભીંડાનું શાક રસાવાળું અને મરચાં છે. અને આજે કોઈ ટ્રાફિક નહીં. જો એક અમારે બનાવી બેઠા છે અને એમની છોકરી હે, શું નામ તારું? ડિમ્પલ હે ને? હા કાકા.
ભાઈ, આપણે રોજ નાના જોડે બધા જોડે બેસતા હતા ને રોજ ખાવા, આજે અમે કાકા જોડે બેઠા. આ અમારા કાકા છે મોટા, આ નાના કાકા, અને આ કાકાની બે છોકરીઓ, અને આ અમારા બેન સવિતાબેન, એમની છોકરી, ઓલી નાની છોકરી, આ અમારા વિનુભાઈ. બધાને તમને ઓળખાણ કરાવી દીધી કે અમે રોજ કાકાને ઘરે ખાવા એકલા એકલા બેસતા, બતાવી દીધા. બરાબર અમારા કાકા. ચલો ત્યારે જમી લઈએ ફટાફટ. મસ્ત મજાનું ખાઈને આરામ કરીએ છીએ રહ્યા અને બધા આરામ કરે છે, જોઈ શકો છો.
બિચારી છોકરીને મન થાય ને.
આપણે અહીંયા સૂતા છીએ. ચલો ભાઈ, તો આપણે આરામ કરી લીધો છે, જઈએ છીએ આપણે ઘરે અને થોડુંક બજારનું કામ છે. પણ આ જો તો આ મહારાજ માટે બનાવી હતી, તો મહારાજ આવી ગયા, જોઈ લો. બોલો મહારાજ, જ્ઞાન લો, જ્ઞાન લો, આપું જ્ઞાન લો, ધોકો લો, ધોકો. બપોરની ચા પીવાઈ ગઈ, ધ્રુવભાઈએ બનાવી હતી ચા અને પાર્લે બિસ્કીટ, મજા આવી. ચલો ત્યારે હવે જઈએ દુકાને. ઘરેથી ચા પીને આવી ગયા દુકાને. મને એમ કે વરસાદ પડશે, પણ પડ્યો નહીં. વાદળું હતું, જતું રહ્યું. વાદળું એટલે કે છાંટા જ નહીં આવ્યા. હલો ગાઈસ, તો આવી ગયા છીએ કાકાના ઘરે પાછા. તો રાતનું જમવાનું છે ખીચડી, શાક ના તેલ. હા, કઢી નહીં, મેં કઢી કીધું ને એટલે હવે કઢી જોઈ. છાશ તો છે ને, છાશ ચાલતા. હા, મરચા આવે દો, આવે દો, આવે દો. ચલો ત્યારે મસ્ત મજાનું જમી લઈએ. ચલો ભાઈ, તો રજા લઈ લીધી છે વહેલી અને હે ને કાલે સવારમાં વહેલું આવવાનું છે. એટલે આજે આ બધા લેડીઝ ઉતાવળ કરે રહી કે વહેલા જઈને સૂઈ જઈએ અને વહેલું ઉઠાય. એટલે ચલો કેકડા બેન, ઓય કોપડા, અને કાલે આખો દાડો રમજે રહી. ચલો ત્યારે કાકા જઈએ, સવારે આવી જશું. કંઈ કંઈ આ બધા જી હવે તૈયાર થાય રહ્યા. તો હું હવે વહેલું આવવાનું સવારે? ચલો ગબડું. શું શું? હલો ગાઈસ, અમે નીકળી ગયા છીએ અને અમારા બેનની પાછળ આવે રહ્યા. અમારી ગાડી જાય રહી ધીરે ધીરે. ચાલો ત્યારે આવજો, કાલે મળીએ, કાલે કાલે મળીએ, કાલે.
રાતના 11 વાગ્યા છે ભાઈ, નીકળી ગયા છીએ અમે ઘરે અને વહેલું આવવાનું છે એટલે ફટાફટ આવી ગયા છીએ ઘરે. મળીએ તમને ઘરે, કેમ કે અંધારું બહુ છે, રોડ ખરાબ છે એટલે. ચલો ત્યારે. હલો ગાઈસ, તો ફાઇનલી અમે આવી ગયા છીએ ઘરે. તો હવે કુપ્પાલી બેન ને આ બધા ફ્રેશ થશે અને આ ભાઈ ધ્રુવભાઈએ એને આજે કાચ તોડી નાખ્યો, જોયું? કાચ તોડી નાખ્યો, જોયું? કાચ આખું તોડી નાખ્યું.
ખુશ થાય રે બાબા.
ખુશ જ થાય ને, એને શું હોય, બાપાને લેવાનું છે, બાપા પૈસા લઈ આવે. ચલ તો તું હે ને ત્યાં સુધી ઓલો સોફો હટાઈ લે અને ગાડલા નાખવા માંડે.
ડબ્બા.
ચલ હે.
ફોટો પાડ લે.
કઈ ફોટો કઈ નહીં પાડો, તું મૂક ને જલ્દી, ફોટા જ છે હવે. ચલો ભાઈ, તો હવે અમે હે ને મને પણ નીંદર બહુ આવે છે નહીં, તો ફાઇનલી સવારમાં મળીએ. જય માતાજી.